કટરા-બડગામ રેલ્વે ટ્રેક પર ઉધમપુર શ્રીનગર બારામુલ્લા રેલ લિંકનો અંતિમ ટ્રાયલ રન સફળતાપૂર્વક પૂર્ણ થયો. જમ્મુ અને કાશ્મીરના ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે એક મહત્વપૂર્ણ સિદ્ધિમાં કટરા-બડગામ રેલ્વે ટ્રેક પર ઉધમપુર શ્રીનગર બારામુલા રેલ લિંકનો અંતિમ ટ્રાયલ રન સફળતાપૂર્વક પૂર્ણ થયો. ઓગણીસો સત્તાણુંમાં શરૂ થયેલ આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય કનેક્ટિવિટી વધારવો અને પ્રદેશની અર્થવ્યવસ્થાને પ્રોત્સાહન આપવાનો છે. યુએસબીઆરએલ પ્રોજેક્ટ રૂપિયા એકતાલીસ હજાર કરોડના ખર્ચે પૂર્ણ થયો. ટ્રેક ત્રણસો છવ્વીસ કિલોમીટર સુધી ફેલાયેલો છે, જેમાંથી એકસો અગિયાર કિલોમીટર ટનલ્સમાંથી પસાર થાય છે. રૂટમાં બાર પોઈન્ટ સિત્યોતેર કિલોમીટર લાંબી ટી ફોર્ટી નાઇન ટનલનો સમાવેશ થાય છે, જે ભારતની સૌથી લાંબી રેલવે ટનલ છે. ટ્રાયલ રનમાં અઢાર કોચની એસી ટ્રેનનો સમાવેશ થયો હતો, જે કટરાથી બડગામ સુધી સફળતાપૂર્વક મુસાફરી કરી હતી. આ ટ્રાયલ રેલવે અધિકારીઓની દેખરેખ હેઠળ કરવામાં આવ્યો, જેથી તમામ સુરક્ષા અને ઓપરેશનલ પેરામીટર્સ પૂર્ણ થાય. ટ્રાયલ રન રેલવે સલામતી કમિશનરની મંજૂરી પછી કરવામાં આવ્યો હતો, જેમણે નવી બાંધકામ થયેલી બ્રોડ ગેજ લાઇનની ઓપરેશનલ તૈયારીઓની મંજૂરી આપી. યુએસબીઆરએલ જમ્મુ અને કાશ્મીરના બાગાયત, કૃષિ, પર્યટન, વેપાર અને શિક્ષણ ક્ષેત્રોને મહત્વપૂર્ણ પ્રોત્સાહન આપવાની અપેક્ષા છે. તે રહેવાસીઓ માટે મુસાફરીને સરળ અને વધુ સસ્તી બનાવશે. યુએસબીઆરએલ પ્રોજેક્ટને ભૂગર્ભ, ભૂપ્રાકૃતિક અને હવામાનની મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. આ અવરોધો છતાં પ્રોજેક્ટને તબક્કાવાર કમિશનિંગ કરવામાં આવ્યું. ઓક્ટોબર બે હજાર નવમાં એકસો અઢાર કિલોમીટર કઝીગુંડ બારામુલા વિભાગ, જૂન બે હજાર તેરમાં અઢાર કિલોમીટર બાનિહાલ કઝીગુંડ વિભાગ, જુલાઈ બે હજાર ચૌદમાં પચીસ કિલોમીટર ઉધમપુર કટરા વિભાગ, ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં અડતાલીસ પોઈન્ટ એક કિલોમીટર બાનિહાલ સંગલદાન વિભાગ, જૂન બે હજાર ત્રેવીસમાં છેતાલીસ કિલોમીટર સંગલદાન રીસી વિભાગ અને ડિસેમ્બર બે હજાર ચોવીસ રીસી અને કટરા વચ્ચેનો અંતિમ સત્તર કિલોમીટર વિભાગ. અંતિમ ટ્રાયલ રનની સફળતા પૂર્વક પૂર્ણતા ભારતીય રેલવે માટે મહત્વપૂર્ણ સિદ્ધિ છે અને પ્રદેશના પડકારજનક ભૂપ્રાકૃતિક પરિસ્થિતિઓને પાર કરવા માટેની એન્જિનિયરિંગ કુશળતાનું પ્રમાણ છે.